હજી બે આવો, હજી બે.
વરરાજો પૂગી ગયો છે માંડવે.
જમવા ભોગી ગયા છે કેમ?
જમવા પૂગી જા જઈએ હવે.
હેલો યુટ્યુબ ફેમિલી, ફરી એક નવા વિડીયો ને વ્લોગમાં સ્વાગત છે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ બધાને. મિત્રો, આજનો વ્લોગ આપણો શરૂ થાય છે હાઈવે રોડ ઉપરથી. જો નાળાની પાછળ ઊભા છીએ અને આજનો વ્લોગમાં સરસ મજાના અમારા શું કહેવાય ફેવરેટ ગેસ્ટને મળાવું છો. તનવીર મામા જે સુરતથી આવ્યા છે અને આજે એને શું કહેવાય ટાઈટ ખાવા લઈને વી આવ્યો છું હું. કેમ
આજે ટાઈટ ખાવા તમે હારે લાવ્યા છો હાડા છ ના હો ભાઈ. મને ભૂકા કઢવી નાખવાના છો.
સાડા છ વાગ્યાના નીકળી જતા અમે આવ્યા છીએ જો ફૂલ.
આ જો ને મફલર બફલર જેકેટ પેકેટ બધું પેટી પેક કરીને આવ્યા છે ભાઈ.
હા, અમે આવ્યા છીએ હોન્ડા શોરૂમ પાછળ, તમે જોઈ શકો છો. અમે આવ્યા છે આપણી ગાડીની સર્વિસ કરવા. તમે કીધું મામાને લઈ લો હારે. શું કહેવાય સુરત થી,
મામા આવ્યા છે સુરત થી ડાયરેક્ટ લગ્ન કરવા આવ્યા, પણ અત્યારે શોરૂમ આવ્યા મામા ગાડીની સર્વિસ કરાવવા.
હા લગ્ન કરવા આવ્યા ને હું ગાડીની સર્વિસ કરવા લઈને વી આવ્યો છું. તો ઉના આવ્યા છીએ અમે બંને મામા ભાણો.
હજી ઉનામાં જવાનું જ છે આપણે બધી ખરીદી કરવા.
હા હા, ખરીદી કરવા અમારે ગટ્ટુ મામાને લેવાનું છે ચશ્મા. કેમ?
ચશ્મા લેવાના છે, કોટી બોટી કાંઈક લઈ લઈએ ને, લગ્ન છે ભાઈના.
હા, એમ લગ્ન છે એટલે અમે બે જવું ખરીદી કરવા. તો પેલા સર્વિસ કરી નાખી મેં. તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો, મળું છું આગળ વ્લોગમાં. અને હા મિત્રો, આ વ્લોગમાં આગળ કન્ટિન્યુ કરું એની પહેલાં હું તમને કહી દઉં કે કાલ એક આપણી શોપ છે ત્યાં એક આપણા શું કહેવાય સબસ્ક્રાઈબર નાના એવા ફેન આપણને મળવા આવ્યા હતા સ્પેશિયલ દાબેલી ખાવા. તો એનો હું કટકો આમાં એડ કરું છું, એ પહેલાં જોતા હો, પછી આપણે આ વ્લોગ કન્ટિન્યુ કર્યું. તો અમારા ભાઈ આવ્યા છે સ્પેશિયલ દાબેલી ખાવા આવ્યા ને તમારે? હે, શું નામ તમારું? આયુષભાઈ. અમારા સબસ્ક્રાઈબર, અમારો વિડીયો જોવો ને ભાઈ. હે, આ બીજી વખત આવ્યા છે કેમ? આ એમના પપ્પા છે અને આ ભૂરણી ગામના છે ને અમારા ભાઈ વિડીયો બહુ જ જોવે છે. તો આ નાના એવા સબસ્ક્રાઈબર છે અમારા. કેમ? હે હે ભોળા ઉપડે ગાડાના કોપડા. હેલો યુટ્યુબ ફેમિલી, તો ફાઇનલી અમે ઉનાથી ગાડીની સર્વિસ કરાવીને ફેમિલી આવી ગયા હતા આપણી દુકાને. દુકાન ખોલી પાછી અને થોડુંક લેટ થઈ ગયું હતું એટલે શું કહેવાય દોડામ દોડી થઈ ગઈ છે એટલે આપણે બહુ વ્લોગ નથી કર્યો, પણ ફાઇનલી આપણે દુકાને આવી ગયા છીએ. તો મિત્રો, ત્યાર પછી અમે વહી ગયા હતા અમારા ગામના રામાપીરે જે ભવ્ય ભવ્ય સંતવાણીનો મહાબીજનો કાર્યક્રમ હતો ત્યાં વૈયા ગયા હતા. અને તે ફૂલ વ્લોગ જોવો હોય તો તમે જો આ ચેનલમાં જઈને જોઈ આવો. હેલો યુટ્યુબ ફેમિલી, ફરી એક નવા વિડીયો અને વ્લોગમાં સ્વાગત છે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. મિત્રો, તો જો તમે તૈયાર થઈને જોયેલા છે, કારણ કે હું ને મારા મમ્મી જઈ છીએ લગ્નમાં. લગ્નમાં જઈ છીએ તો નવા કપડાં પહેરી નાખ્યા મસ્ત મજાના. તો અમારે કુણાલભાઈને આવવું છે. જો જરા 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 અમારે કુનાલભાઈને આવવું છે. મારા પપ્પા આજે દુકાન ખોલવાના છે અને અમે જઈએ છીએ જાનમાં. તો જાનમાં જઈએ છીએ, શું છે બધું તમને કન્ટિન્યુ રહેજો બ્લોગમાં, મજા આવવાની છે, ફૂલ મોજ કરવાની છે. આજનો બ્લોગ ખૂબ સુંદર મજાનો રહેવાનો છે, કારણ કે સુરતથી આવ્યા છે ભાઈબંધો બધા, મળાવી તમને. હાલો વરરાજો પૂગી ગયો છે માંડવે, કહી ગયો તો
હે વરરાજો પૂગી જશે માંડવે ને તમારે બધાને આવવું હોય તો જય શ્રી કૃષ્ણ ને રામ રામ. આવો મિત્ર ને જલસો કરવો. હાલો હવે અપલેક બ્લોગ મેં મિલતે હૈ.
જમવા પોગી જશે કેમ?
જમવા પૂગી જા જઈએ. હવે આ નાઈટ નું જોઈ કેવું જમવાનું હોય,
હા હા, તમને બતાવી. હાલો ચાચકવડ ગામ. આ મારા મિત્રો પંદર જાન છે, પંદર ભાઈ. ગયા વર્ષે મિત્રો, તો જમણવારમાં થોડીક વાર છે, નકર જમી લઈએ કેમ?
પછી જમી લઈ.
હા
તમે બધાને જમવું હોય તો કોમેન્ટ કરજો પાછું.
હા એમ. હાલો જમવા બે થી બતાવીએ. એમાં આપણે આપણે જાનનું કયું છે, કયું છે,
પ્રદીપ નું નામ હશે ક્યાંક, ઈ ઉપર લઈ ગયો ક્યાંક હશે.
ક્યાં છે, ક્યાં છે, ક્યાં છે? જો આ
નેહલ, હા રેડી. હાલો, આ આપણું છે.
નામ લખેલ છે. ચાલુ જ હતો, પૂછો. હા એમ ચાલુ જ હતો,
ચાલુ જ હતું. આ ભાઈનું ઇન્ટરવ્યુ લે.
ઇન્ટરવ્યુ કઈ નથી લેવું. ફાઇનલી આપણે નીકળી ગયા છીએ. તો આ રસ્તો ખરાબ બહુ છે હો ભાઈ. આજકાલ શોર્ટકટ લીધો છે આપણે, ઉનાથી નથી આયલા, હે ઉનાથી આયલા નથી, આજકાલ શોર્ટકટ લીધો તો. અને મારા મમ્મી નું નીકળી ગયા છે, જો પાછળ બે છે મારા મમ્મી. અને હવે ઘર તરફ જઈએ છે, કેમ કે ના એક બીજા મામાના લગ્ન છે આજે, શું કે લેખું છે અને જમણવાર છે. તો મેં તો ચાલુ ગાડીમાં થોડુંક તમને અપડેટ દઈ દઉં. પાછો દુકાને પપ્પા એકલા છે, તો મુગટો બાંધી દીધો છે તરીફાન. હાલો મળું છો ફરી કન્ટિન્યુ રહી. મિત્રો આપણે ઘરે પહોંચી ગયા હતા ફાઇનલી, અને જો અમારી સાથે છે અમારા કુપુભાઈ, हमारा कुप्पू भाई है. कुप्पू भाई देखो देखो देखो, ये हमारी विधि बहन है और हम यहाँ पर क्या कर रहे हैं विधि बहन? रम रहे हैं। जो हमारा कुप्पी भाई जो ना है, જો આવી ગયા ગાંડાબેન. આનું નામ છે ગાંડાબેન, એ હે ગાંડાબેન, ગાંડાબેન જો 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 ગાંડાબેન જો. આ છે અમારા કુપુભાઈ. તો મિત્રો હવે હું વ્લોગમાં મળું છું આગળ. હવે મારે જવું છે દુકાને, કેમ કે મારા પપ્પા છે એકલા ક્યારુના પંપ, એટલે હવે બધું મસાલો બનાવવું છે, વસ્તુ ઘટતી હોય લઈને જાઉં છું દુકાને. હાલો જાતા જાતા ઉતારતો જાઉં, મારું તો ઉતારવા
हमारे भद्रा सैलून के पास है मोल.
અમારે કેટલીક વખત એડવર્ટાઈઝ કરવી હવે તો, પછી અહીં વારો ન આવે માણસ.